ફોર વ્હીલના હો હો રૂપિયા લ્યો છો અને ટુ વ્હીલના પચાસ રૂપિયા લ્યો છો. ગણતરી તો કરો મિત્રો, એક દિવસની કમાણી ખાલી પાર્કિંગની કમાણી એના પાંચ લાખ રૂપિયા ઉપર થાય છે. અને સતુ ભુવા, સતુ ભુવા જે કેટલા કે પાંચ લાખ, પાંચ લાખ રૂપિયા જે બેન દીકરીને આપ્યા ને, એ શુક્ર માનો કે દીપક ચુડાસમાએ વિરોધ ચાલુ કર્યો ને એટલે એ બેન દીકરીને જાહેરમાં આપ્યા. એટલું કામ તો દીપક ચુડાસમાએ હાસું કર્યું કે સારું કર્યું. ભલે અમે આખે છ્યા, અમે ભલે બદનામ થયા, પણ આજે મારી કોઈ પણ ગમે તે કાસ્ટની બેન હશે, ગમે તે કાસ્ટની બેન હશે, એને પાંચ લાખ રૂપિયા તો અપાવ્યા યા દીપક ચુડાસમાના વિરોધના હિસાબે. નકર એટલા ટાઈમમાં તમે કહી દો કે જાહેરમાં એના ભુવાએ કોઈને આપ્યા હોય રૂપિયો, બોલવામાં આવતા હતા ખાલી એકવીસ લાખ. અમારી બે દીકરીઓને બાકી છો સતુભાઈ, હજી બે દીકરી એકવી એકવી લાખ લેવા માટે એની એફડી કરાવો, કેટલી વાર લાગશે? એફડી કરાવી એ દીકરીના અત્યારે કાયદેસર તમે મુકાવી દો પૈસા. એટલે આ ભુવાપણી કરવી હોય તો તમારે જે તમારા માતાજીના નિયમમાં આવતું હોય એ કરો. હે, જે માતાજીના નિયમમાં આવતું હોય એ કરો. આ તો માતાજી તમને કે મારા સેવકો હારે ફોટા પડાવતા જાય ગયો. હે, આ તો પહેલી વાર ભાઈ ભાડ્યું. હવે તો તમે ફોનથી વહીવટ ચાલુ કરશો. કોક વળી ફોન કરી કે માતાજી અત્યારે ધૂણવામાં બીજી છે. એટલે આમ ન હોય. અમારી દેવી પૂજક સમાજનું જે આસ્થાનું કેન્દ્ર છે એ બદનામ કરો છો તમે. આ તમારા બાપનું અંગત નથી, આ દેવી પૂજકની નામ લઈને તમે ધૂણો છો. અને તમારે દેવી પૂજકની મેલડી ધૂણવી હોય તો વાઘરી બનો, વાઘરી બની જાઓ. હું કામ અમારી મેલડી નકર ધૂણો છો? હે, તમારા બાપે લખી દીધી છે તો વાઘરી બની જાઓ. પેલા પાંચ લાખ રૂપિયા દીધા એ દીપક ચુડાસમાના હિસાબે દીધા જાહેરમાં. પાંચ લાખ રૂપિયા દીધા એ દીપક ચુડાસમાના વિરોધના હિસાબે એને દેવા પીડ્યા, મજબૂરન દેવા પીડ્યા એને. એમણામ કોઈને નથી દીધા. એનું મોઢું જોયું તું તમે? એના રૂપિયા જયારે દીધા હતા ત્યારે મોઢું જોયું તું? અને આખો video નથી બતાવ્યો મિત્રો, એનો આખો video નથી બતાવ્યો. એ બેન દીકરી કોઈક ભાડે લાવેલી હશે. બેન દીકરીને કીધું હશે કે બેન હાલે બે પાંચ હજાર રૂપિયા તને વાપરવા આપી બે દીકરીઓને, પણ તમે ખાલી થાવડા લઈને આગળ થઈ તમે માણાની વશમાં હાલ્યા જાય ગયો. પાછલા દરવાજે હું છું આપણને શું ખબર? અને રૂપિયો એ દીકરીઓ સુધી પહોંચ્યો જ ન હોય.
પાંચ લાખ રૂપિયા દેવા એટલે એનું મોઢું જોઈજો કેવું થઈ ગયું હતું. ઈશારામાં વાત કરો, ફોટા પડવી લીજો, ફોટા પડવી લીજો. હે, માતાજી અંદર હોય ને માતાજી કે ફોટા પડાવવાનું? માતાજી અમને ખબર છે, અમારા દેવી પૂજકમાં જયારે માતાજી આવે ને તે જે ભૂવો ધૂણતો હોય ને એને હા ફૂંક નીકળી જાય, એના હા ફૂંક નીકળી જાય, એને બોલવાની ભાન ન હોય, શરીર કાપતું હોય, શરીર કામ ન કરતું હોય. અને તમે પાંચ પાંચ કલાક તમારી મેલડી કામ કરે તમારામાં, હે? અને પાછું બધું પાછું રીતસર આમ ધૂણવાનું ચાલુ, બધાને બધી સલાહ દેવાનું ચાલુ, ફોટા પડાવી લેજો ને ભુવાને કહેજો આ કરે ને ભુવાને કહેજો તો આને આ દિવસે આમ કરી નાખે, દાણા વળે સાટવાના. આ દેવીનું ધર્મ ક્યું આવ્યું પાછું નવું? દાણા સાટવાના? અમારી દેવી કોઈ દી દાણા સાટ્યા નથી. હે, આમ પાછી એન્ટ્રી હતી સાટી. વાહ, આ ભુવો થાવ ભાઈ, તું ઝાડ કાઢી ગયો. આ ભુવો તો તારો ઝાડ કાઢી ગયો ભાઈ. હે, ઓલો બોલું હો કે ઓલો પોપટ, પોપટ તારી સાસ બાસ ભાંગી જાય, રેવા દે. અને આ જે ભડવાન્યા તે બોલાવ્યા હતા એને વદાડે સાઈડમાં કાયદેસર. હવે હવે જે માનશે નહીં, જે અમારા દેવી પૂજક સમાજનું અપમાન જાહેરમાં કરશો તો હવે કાયદેસર પિટિશન દાખલ થાય. કાયદેસર હાઈકોર્ટમાં તમને કાયદેસર પિટિશન દાખલ ન કરવું તો કહેજો, જિંદગીભર મને પૂછ્યા વગર તમે ધૂણી નહીં શકો. લોકો મને બધા કહે છે કે દીપકભાઈ ત્યાં પાર્કિંગના મોટરસાયકલના પચાસ પચાસ રૂપિયા લે છે, આ વાડીમાં પાર્કિંગના પચાસ પચાસ રૂપિયા અને ફોર વ્હીલના સો સો રૂપિયા લે છે. તમે જોવો તો ખરા, એટલે તમારામાં થોડી કઈ માનવતા નથી, તમારામાં માનવતા મરી ગઈ છે. ફોર વ્હીલના સો સો રૂપિયા લ્યો છો અને ટુ વ્હીલના પચાસ રૂપિયા લ્યો છો. ગણતરી તો કરો મિત્રો, એક દિવસની કમાણી ખાલી પાર્કિંગની કમાણી એના પાંચ લાખ રૂપિયા ઉપર થાય છે. અને જેટલા જેટલા ઇન્ટરવ્યુ મેં લીધા છે એ બધાએ પોતાનો અનુભવ શેર કર્યો છે. કોઈને કાંઈ ફેર પડતો નથી, કોઈને કાંઈ દીકરા ફીકરા દીધા નથી. આ બધી બનાવટી વાત છે. અને જો દીકરા દીધેલા હોય ને તમારી પાસે સાબિતી હોય તો જેને જેને દીકરા દીધા કાયમ બબે પાંચ પાંચ વીડિયો મૂકો છે, હું ચડાવું છું એમ સતુ ભુવા, તમે વીડિયો જેને દીકરા દીધા એ કેમ નથી આવતા આમાં? હે, કે તમારામાં તેવડ નથી? કપિલભાઈ વડિયાતર, જય માતાજીભાઈ. જોરુભાઈ સોનારા, જય માતાજીભાઈ. હું બરાબર દેવી પૂજક સમાજના જસા ભુવાનું અપમાન કર્યું છે, એ જસા ભુવાની માફી માંગી લે.
જસા ભુવાની માફી માંગવાની છો, અમારી દેવી પૂજક સમાજની માફી નથી માંગવાની કે અમારી મારી માફી નથી માંગવાની, બરાબર? જસા ભુવાનું ઝહલો વાઘરી કીધો છે એની માફી માંગી લે એટલે આપણે કાંઈ વાંધો નથી, બરાબર? પણ જ્યાં સુધી જસા ભુવાની માફી નહીં માંગીએ અને વાઘરી કહેતા નહીં બંધ થાય ત્યાં સુધી વિરોધ બંધ નહીં થાય. અને હવે તો મારી પાસે બહુ પાકા પ્રૂફ આવ્યા છે, પાકા. હવે સડાવી. દીપકભાઈ બસો ને પાંચ જણા થઈ ગયા છે ભાઈ. આભાર ભાઈ, આભાર ભાઈ, આભાર કપિલભાઈ, મનસુખભાઈ, સોમાભાઈ. જોડીના બે હજાર લે છે, વાહ ભાઈ વાહ. મનસુખભાઈ સોમાભાઈ કમેન્ટ કરી છે, એક જોડીના બે હજાર રૂપિયા લે છે ભાઈ. પ્રકાશભાઈ ગોરાસવા, જય માતાજીભાઈ. ડીએસ ચાવડા, જય માતાજીભાઈ, ડીએસ ચાવડા. અને ત્યાં તમે કાંઈક ભોજનનું અંદર લખ્યું હતું. હવે ભોજન કોઈને કરાવ્યું હોય કે ન કરાવ્યું હોય એવા તો અમને અણહાર બતાડા નતા કોઈને ભોજન કવરે ભોજન કરાવ્યું, પણ તમારી કંકોત્રીમાં અમે જોયું તો ભોજન છે. આ દીપક ચુડાસમાના વિરોધના કારણે તમે ત્યાં બધું કરવું પડે છે તમારે, બરાબર? અને અમારી જે બેન દીકરીને, અમારી નાની નાની જે બાળાઓને તમે બોલાવી અને એકવી એકવી લાખ રૂપિયાની ઓફર કરી છે ને, તો એ એકવી એકવી લાખ રૂપિયા આપી દો. હાલો એફડી કરાવો. તમે બહુ કહેતા હતા ને મને મનસુખભાઈ રાઠોડને કે અમે એફડી કરાવીશું, તો ક્યારે તમે એફડી કરાવો છો? હે, આ તમારું બોર્ડ તો હમણાં પૂરું થઈ જાય, એ બોર્ડને દી પછી શું કરશો? આ તમે માતાજી બોલ્યા એ ખોટું પડશે કે સાચું પડશે? હે, અને એના ગેરમાં કાંઈક ખામી લાગે, ગેર બેરની બોડી બદલાઈ નાખો સતુબુવા. હવે રિવિઝ ગેર મારવો પડશે. અને કહેતા હોય ને તો રિવિઝ ગેર મારીને બતાવવું હમણાં. રિવિઝ ગેર તો તમારાથી હારા હારા મારશે, અને રિવિઝ ગેર ન હોય ને તો મારી દે કાયદેસર રિવિઝ ગેર વાળો બોડી નખાવી દેવાની, બરાબર? તમારા કંપની ફિટ ન આવ્યો હોય રિવિઝ ગેર તો માતાજીને કહેજો બોડી એવી કંપની ફિટિંગ આપે કે જેમાં રિવિઝ ગેર હોય. એના માતાજીને કાયદેસર કહી દેવાનું કે દીપક ચુડાસમા વાહે પડી ગયો છે, હવે રિવિઝ ગેર મારવો પડશે માતાજી. અને રિવિઝ ગેર ન મરાવું ને તો આ દીપક ચુડાસમા નહીં. પાણી જે મેં કીધું ને કે તમારા ખેતરમાં તમારે પોતાને પાવડો લઈને પાણી ન વળાવવું ને તો આ ખાલી વાળ કહેજો, વાળ, બરાબર?